મને ખબર પડી એટલે જ હું લઈને આવી. અતુલભાઈ, અમારા અતુલભાઈ અત્યારે વિડીયોગ્રાફીમાં છે. અતુલભાઈ.
અમારા બા બધાને જોવો જમે છે ભજીયા ભજીયા. એ આમ કે છે ડાયટ ઉપર છે, મેં ભજીયા બે જ લીધા છે, ડાયટ ઉપર છે એટલા માટે.
ભજીયા બનાવે ને.
હોય હોય, અમારા ગોળાનીમાં હૈસા હો. આ લેડીઝ જો ભજીયા બનાવે છે. હા, અને આ બેન કંઈક બીજા ગોટા ગોટા કરે છે. જુઓ, બટેટાના અડધા અડધા ગોટાળા કરે છે.
ગરમ ગરમ ભજીયા.
આ જો અમારા દિનેશભાઈ ગરમ ગરમ ભજીયા ખાય છે અને ભાભી બિચારા મરચા ખાશે. આ દિલીપભાઈ રડે છે જો.
આ લોકોને ભજીયા ચડ્યા છે અત્યારે.
ભજીયા નહીં, બ્રાહ્મણનું કેટલું હોય. એ બાપુજી, બ્રાહ્મણનું ધ્યાન ચાય પર.
આ બેનોએ ભગવાનનું દૂધ પીવો ને મારા શ્યામનું ચાય પીવો ને કરી નાખ્યું. બેનો બહુ ઇન્ટેલિજન્ટ છે.
અમારા ભગવાનના જે ભગત છે પિયુષભાઈ, એમની માટે પાંચ ગાયને ચાય બનાવી.
અમારે બેનો બહુ હોશિયાર છે, બહુ હોશિયાર છે. ચા ઉકળે જ સરસ ની, આદુ નાખજો. આ લ્યો, ચિત્રા દેવી આવ્યા. ચિત્રા દેવી.
ચાય મળી નથી ને એટલે હવે ચાયની તલબ લાગી છે. આ ભજીયાને બધું ખાઈ.
હવે ચાય જોઈએ, અમે તો ઘરે નહીં પહોંચાય.
રોકાઈ જાજો, બીજું શું? અહીં તાણ કરી કરીને ચા પીશે.
આ જો.
લ્યો, પછી રાત આખી જાગવાનું.
ચાનું તમને ખબર છે ને?
બોલો.
ના, ચાનું રહસ્ય એ છે કે હનુમાનજી જયારે લક્ષ્મણજીને મૂર્છા આવીને ત્યારે જે સંજીવનીનો છોડ લઈ ગયા ને, છોડનું નીચોવી છોડ અને એનું અર્ક લક્ષ્મણજીને પાયો, એટલે લક્ષ્મણજીને મૂર્છા વળી અને એ સભાન ના એટલે કૂચાને ફેંકી દીધા. એટલે કૂચા રામ ભગવાન પાસે બાજુમાં રામજી ઉભા હતા, એને કીધું ભગવાન રામજીને, અમે લક્ષ્મણજીની મૂર્છા વાળી એટલે અમારામાં ગુણ, અને છતાં અમને ફેંકી દીધા અને અમને કૂચા તરીકે ફેંકી દીધા. એટલે ભગવાન રામે કીધું કૂચામાંથી કૂ નીકળી જશે, તું ચા તરીકે પ્રખ્યાત થઈ જાય.
Excellent.
આ ઇંગ્લિશ ટી બેગ નથી, આ ઇંગ્લિશ સાચી સાચી ઇન્ડિયન ટી છે. But if you go to
અને આ ચાનું રહસ્ય છે.
ચાનું રહસ્ય તમે આજે ખોલ્યું.
આ તમે બનાવ્યું કે રામજીએ કીધું તું?
ભગવાન રામજી રામાયણ વખતથી આયલું આવે છે, પછી જુદા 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 નામે ઓળખાતી હશે કૂચામાંથી, પણ પછી કળિયુગમાં જેમ કહે છે ને ભગવાન જલ્દી પ્રસન્ન થઈ જાય ખાલી નામ લેવાથી, એટલે ચા ચા એમ
એટલે ચા.
ચા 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 બોલે એટલે ચા પસંદ થઈ જાય.
એને હિસાબે ચા. એટલે ચા પીવું ને, હા ચા પીવું હોય ગોસ્વામી તુલસીદાસજીનું રામાયણ જુઓ.
હા, તો ચા ના શોખીન હોય એ રહસ્ય સાંભળી લેજો, ચા કેમ બની.
હા,
હા, કહી દીધું કે કલ્પેશભાઈ, પછી શું?
ગોસ્વામી તુલસીદાસજી છે, વાલ્મીકીજી છે, તમે ચા પીવો એટલે બધા રાજી થાય કે આ ભગવાન રામના આપેલી આશીર્વાદ આપેલી ઔષધિ છે જે આ લોકો ગ્રહણ કરે છે.
આ કેમ હશે જ તો?
હે?
ભલે ભલે, ચા આવી, ચા આવી.
ચા ઉપર નિબંધ કીધો.
એને મને
આજે અમે નક્કી કર્યું કે આપણે સંદીપભાઈ નું ઘર છે, સંદીપભાઈ નું ઘરે કઈ વસ્તુ વધવી ન જોઈએ, એટલે છેલ્લે આ સ્ટ્રોબેરી વધી પણ અમે પૂરી કરીને જાશું.
વિષ્ણુ પાઠવાળા કેટલા બધા હેલ્પફુલ છે બધા, કે કોઈની ઘરે જાય તો બધું ખાવાનું બધું સાફ કરી જાય.
સંદીપભાઈ કયો હજી કઈ વધુ હોય તો આપી જાય.
બધું અમે સાફ કરી જવા વાળા.
સંદીપભાઈ,
સંદીપભાઈ
કઈ વધુ હોય તો આપી જાવ, અમે બધું પૂરું કરીને જાશું.
આને તમારી પાછળ.
ભૂપેન્દ્રભાઈ હજી બસ. That's it. તમારું જ ઘર છે, ના થોડી પડે. તમારું ઘર છે, તમને થોડી ના પડાય.
ગોધણ કે ના પડે તો ગોધણ કહેશે કે તમને બારે દરવાજા દેખાતા, દરવાજા ખુલ્લા છે બે.
નમો નારાયણ.
માતાજીને, માતાજી, ના ના ના.
લક્ષ્મીજી.
જ્યારે માતાજી હોય ને ત્યારે બીજા કોઈને પગે ન લગાય.
તમે બ્રાહ્મણ છો ને એટલે તમારું માનું છું, નકર ના માનું.
બ્રાહ્મણનું માઇનસ કરો તમે.
આ વાત ભૂપેન્દ્રભાઈ કીધી હોત તો ન માને.
ના માને, definitely. આ તેને જો સંદીપભાઈ
Thank you આશિતાબેન, બહુ મજા કરાવી.
Thank you for coming. Thank you, everyone. It was wonderful day. Very divine. Blessed.
Thank you. ભજીયા ખાવાની બહુ મજા આવી અમને. સરસ સરસ.
Weather was fine. But it was divine.
Thank you.
Thank you so much.